તિલકનગરના બે રહેણાંકમાં ચોરીનો પ્રયાસ કરનાર તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થતા સ્થાનિક રહીશોએ પોલીસ પેટ્રોલિંગની માંગ કરી. તિલકનગર વિસ્તારમાં રહેતા રાજુભાઈ જયદેવભાઈ પાઠક અને તેમની બાજુના રહેણાંકમાં તસ્કરે ચોરીનો પ્રયાસ કર્યો હતો. ચોરીનો નિષ્ફળ પ્રયાસ થતાં સીસીટીવી કેમેરામાં તસ્કર કેદ થયો હતો. જ્યારે આ સીસીટીવી કેમેરાના આધારે સ્થાનિક રહીશોએ મીડિયાના માધ્યમથી પોલીસનું પેટ્રોલિંગ વધે તેવી માંગ કરી હતી.
કપડા બપડા વ્યવસ્થિત.
એને એમ કીધું કે મારું મકાન ત્રણ દિવસથી દિવસે બંધ હોય છે.
આ સાહેબ તિલકનગર વિસ્તાર છે. આ વિસ્તારની અંદર કાલે સાંજે રાત્રે એક વાગ્યાના અરસામાં આ જે રોડ ઉપરનું મકાન છે એમાં ઉપર નીચે પાઠકભાઈનું મકાન છે, એના ઉપર નીચેના મકાનમાં તાળા અને નકુચા તોડવામાં આવ્યા, ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો. પાછળ વંડી ઠેકીને અમારી બાજુમાં રહેતા આશીષભાઈ કનાડાના ફાટકમાં જે તાળું લગાડેલ હતું તે તાળું તોડી રોડ ઉપર ફેંકી દીધું. અમે અમારા વિસ્તારમાં આવેલ કેમેરામાં તપાસ કરતા કોઈ એક ઈસમ બંને મકાનમાં આંટો મારી રોડ ઉપરથી પછી ફરાર થઈ ગયેલ છે, ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરેલ છે. આવી ઘટના બનવાથી અમે Samay Mediaના માધ્યમથી પોલીસને જાણ કરવા માંગીએ છીએ કે પેટ્રોલિંગ વધારે અને અમારી સુરક્ષાની ચિંતા કરે.